નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, D.A. Pampaniya online એજ્યુકેશનની યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે વાત કરવાની છે ધોરણ અગિયાર વિષય ભૂગોળ અને પ્રથમ પરીક્ષા પ્રશ્નપત્ર જે ફેરફાર ગુજરાત શિક્ષણ માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક બોર્ડ દ્વારા કરવામાં આવ્યો છે એ અંગે થોડીક ચર્ચાઓ આની અંદર કરવાની છે. વિષય પ્રમાણે પ્રકરણ વાઇઝ જ્ઞાન, ઉપયોજન, કૌશલ્ય, વિશિષ્ટ કૌશલ્ય અને જનરલ વિકલ્પ જે આપવામાં આવ્યા છે એ અંગે આપણે આમાં ચર્ચા કરીશું. તો સૌપ્રથમ આપણે વાત કરીએ ધોરણ અગિયાર વિષય ભૂગોળ પ્રથમ પરીક્ષા બ્લુ પ્રિન્ટ બે હજાર ચોવીસ પચીસ, ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ ગાંધીનગર દ્વારા આ ફેરફાર કરવામાં આવ્યા છે. તો વાત કરીશું આપણે ધોરણ અગિયાર બ્લુ પ્રિન્ટ બે હજાર ચોવીસ પચીસ. એની અંદર આપણે જોઈએ તો સૌપ્રથમ આપણે જે હેતુ પ્રમાણે ગુણભાર છે, તો હેતુ પ્રમાણે ગુણભારની અંદર આપણે જોઈએ તો કયા કયા હેતુ પ્રમાણે ગુણભાર હોઈ શકે? તો કે જ્ઞાન, સમજ, ઉપયોજન, કૌશલ્ય અને કુલ. ઓકે, એટલે આ ત્રણ વિભાગની અંદર આને આપણે વર્ગીકૃત કર્યું છે. તો હેતુ પ્રમાણે આપણે ગુણભાર જોઈએ તો હેતુઓની અંદર જ્ઞાન, સમજ, ઉપયોજન અને ઉચ્ચ વૈચારિક કૌશલ્ય, સંયોજન, વિશ્લેષણ, અનુમાન અને મૂલ્યાંકન. ખાસ અમે એક જે ફેરફાર કરવામાં આવ્યો છે એ છે કે ઉચ્ચ વૈચારિક કૌશલ્ય એની અંદર શું હોય? તો કે માની લો કે કોઈ એક ભૂગોળનું એક ચિત્ર બતાવવામાં આવે અથવા તો એક પર્વત બતાવવામાં આવે અથવા તો એ દરિયાની લહેર અને જમીનની લહેર અથવા પર્વતની લહેર કોને કહેવાય એવું એક ચિત્ર બતાવવામાં આવે અને એના આધારે વિદ્યાર્થીઓ વિશ્લેષણ, અનુમાન અને મૂલ્યાંકન કઈ રીતે કરે છે. અથવા તો એવું પૂછવામાં આવે કે ભાઈ ચિપકો આંદોલન છે એના વિશે એક ફકરો આપવામાં આવે અને એમાંથી પ્રશ્ન કાઢવામાં આવે છે. એટલે આવા ફેરફારો એ ગુજરાત માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા નવી શિક્ષણ નીતિ અનુસાર NEP હેઠળ આ કરવામાં આવ્યા છે. તો હેતુ પ્રમાણે જોઈએ તો ગુણ અને ટકા. જ્ઞાનની અંદર અઢાર ગુણના પ્રશ્નો હશે, સમજની અંદર ચૌદ ગુણના પ્રશ્નો હશે, ઉપયોજનની અંદર દસ ગુણના પ્રશ્નો હશે, સંયોજન, વિશ્લેષણ, ઉચ્ચ વૈચારિક કૌશલ્યની અંદર ચાર અને અનુક્રમે ચાર, એટલે ટોટલ કુલ પચાસ ગુણનું પહેલી પરીક્ષાનું પેપર જે ઓક્ટોબરની અંદર લેવાશે આ રીતનું હશે. હવે એની ટકાવારી કેટલી હશે? તો કે જ્ઞાનના છત્રીસ ટકા હશે, સમજના અઠ્યાવીસ ટકા હશે, સંયોજનના વીસ ટકા હશે અને ઉચ્ચ વૈચારિક કૌશલ્ય સંયોજન વિશ્લેષણ કમ્બાઈન આઠ ટકા હશે અને અનુમાન મૂલ્યાંકન એના આઠ ટકા હશે. ટોટલ સો ટકા આ રીતે પેપર આપણું એ નીકળશે. આ વાત થઈ હેતુ પ્રમાણે ગુણભારની. ઓકે, હવે આપણે આગળ વાત કરીએ તો પ્રશ્નના પ્રકાર પ્રમાણે ગુણભાર.
તો પ્રશ્નના પ્રકાર પ્રમાણે ગુણભારની અંદર જોઈએ તો ક્રમાંક, ત્યારબાદ પ્રશ્નના પ્રકાર, પ્રશ્નોની સંખ્યા, એમાં બે વિકલ્પ આપવામાં આવ્યા છે, એક વિકલ્પ વિના અને બીજા વિકલ્પ સાથે, અને કુલ ગુણ. તો ક્રમ જોઈએ આપણે તો પહેલો છે હેતુલક્ષી પ્રશ્ન, જેને ઓબ્જેક્ટિવ ટાઈપના પ્રશ્ન કહેવામાં આવે છે, એટલે કે વિકલ્પવાળા પ્રશ્નો હોય છે. એની અંદર ચાર વિકલ્પ આપવામાં આવેલા હોય. દાખલા તરીકે વિશ્વનો પ્રથમ ભૂગોળવેદ કોણ, તો આપણે ચાર વિકલ્પ આપેલા હોય, એમાંથી એક પસંદ કરી અને આપણે લખવાનો હોય છે. તો વિકલ્પ વિના એના પંદર હશે અને વિકલ્પ સાથે પણ એ પંદર હશે, એટલે કુલ ગુણ એના પંદર હશે. હવે એના પછી જે છે ટૂંક જવાબી પ્રશ્નો, શોર્ટ આન્સર, એમાં બે ભાગ કર્યા છે, એક અને બે. શોર્ટ આન્સર એક, કે જેના એક જ વાક્યની અંદર એના જવાબો આપવાના હોય છે, તો એના કુલ વિકલ્પ સાથે પાંચ પ્રશ્નો હોય છે અને આ વિકલ્પ વિના પાંચ પ્રશ્નો, વિકલ્પ સાથે આઠ પ્રશ્નો, એટલે ત્રણ આમાં જનરલ આપવામાં આવે છે અને કુલ ગુણ એના દસ આપવામાં આવ્યા છે. હવે આ વિભાગની અંદર પ્રશ્ન એવા હશે કે તમને આપવામાં આવેલા નીચેનામાંથી આઠ પ્રશ્નોમાંથી કોઈ પણ પાંચ પ્રશ્નોના જવાબ લખો. ઓકે, તો આ વાત થઈ જનરલ વિકલ્પની, જે પહેલા અત્યાર સુધી આ ફેરફાર ન હતા, આ પરીક્ષાની અંદરથી આ જનરલ વિકલ્પના ફેરફારો સરકારે કર્યા છે, જે આપણી જાણ સમક્ષ મૂકું છું. હવે ત્રીજા નંબરે આવે છે ટૂંક જવાબી પ્રશ્નો, શોર્ટ આન્સર, એનો ભાગ બે કર્યો છે. તો એમાં શું હોય છે કે વિકલ્પ વિના એ પાંચ પ્રશ્નો છે, વિકલ્પ સાથે આઠ પ્રશ્નો છે અને કુલ એના ગુણ છે પંદર. આમાં પણ એ જ રીતે આવે છે કે નીચે આપેલા આઠ પ્રશ્નોમાંથી કોઈ પણ પાંચ પ્રશ્નો લખવાના છે. તો આ વાત થઈ જનરલ વિકલ્પની. એટલે જનરલ વિકલ્પ એટલે શું? તો કે આ રીતે. ઓકે, હવે ચોથો જે વિભાગ છે એ વિસ્તૃત જવાબ બી પ્રશ્નો, જેને લોંગ આન્સર કહેવામાં આવે છે, એટલે કે નિબંધ ટાઈપના પ્રશ્નો હોય છે. એક પ્રશ્નના પાંચ ગુણ હોય છે. દાખલા તરીકે સમાજશાસ્ત્ર સોરી ભૂગોળના ભારતમાં ભૂગોળના ઉદ્ભવ અને વિકાસની રૂપરેખા જણાવો. ઓકે, અથવા તો માનવ ભૂગોળ એટલે શું એના વિશે વિસ્તૃત ચર્ચા કરો, અથવા એવો કોઈ પણ પ્રશ્ન પૂછાય કે ભાઈ પૃથ્વીનું ભૂગર્ભના કયા ભાગ પડે છે, ત્રણ ભાગની વિગતવાર ચર્ચા કરો, તો આવા પ્રશ્ન પૂછાય તો એને લોંગ આન્સર કહેવામાં આવે છે. એ વિકલ્પ વિના બે અને વિકલ્પ સાથે ત્રણ, એટલે એક એક્સ્ટ્રા પ્રશ્ન આપવામાં આવ્યો છે અને એના કુલ ગુણ છે દસ, એક પ્રશ્નના પાંચ ગુણ. આ વિકલ્પ સાથે એમાં પણ એ રીતે જ હોય છે કે નીચેના ત્રણ પ્રશ્નોમાંથી કોઈ પણ એક પ્રશ્નનો જવાબ, સોરી કોઈ પણ બે પ્રશ્નના જવાબ તમે લખો, તો આ રીતે પ્રશ્નના જવાબ લખવાના હોય છે. ઓકે, હવે એ કુલ વિકલ્પ વિના પ્રશ્ન કેટલા થાય? તો કે સત્યાવીસ અને વિકલ્પ સાથે ચોત્રીસ, એટલે ચોત્રીસ પ્રશ્નમાંથી સત્યાવીસ પ્રશ્ન લખવાના છે, જેમાં વિભાગ એને બાદ કરતા બાકીના વિભાગો છે બધા જ વિભાગોની અંદર તમને એના વિકલ્પ આપવામાં આવશે અને કુલ પચાસ ગુણના પ્રશ્નો હશે. ઓકે, આ વાત થઈ પ્રશ્નના પ્રકાર પ્રમાણે ગુણભાર.
હવે આપણે કયા પાઠમાંથી કેટલું પૂછાવાનું છે એ જોઈ લઈએ આપણે. તો પેલું છે પ્રકરણ દીઠ ગુણભાર. માને કે ભૂગોળની અંદર એકથી છ અને પંદરમો પાઠ આપણે શીખવાનો છે પહેલી કસોટીની અંદર. તો આ વાત પ્રથમ પરીક્ષા બે હજાર ચોવીસ વિષય ભૂગોળ ધોરણ અગિયારની આપણે કરીએ છીએ. ક્રમ નંબર પ્રકરણ પહેલું ભૂગોળ એક વિષય તરીકે, એનું નામ, ગુણભાર કેટલા? તો કે પહેલા ચેપ્ટરમાંથી છ માર્કના પ્રશ્ન પૂછાશે. એ બ્લુ બ્લુ પ્રિન્ટ કેવી હશે એ જ્યારે બ્લુ પ્રિન્ટ આવશે એટલે એની વિગતવાર પણ આપણે ચર્ચા કરીશું. પ્રશ્ન બે એટલે કે પ્રકરણ બે પૃથ્વીનો ઉદ્ભવ અને ઉત્ક્રાંતિ, તો આની અંદર છ માર્કના પ્રશ્નો એની અંદરથી પૂછવામાં આવશે. ત્રીજો ચેપ્ટર છે પૃથ્વીની આંતરિક રચના, તો એની અંદરથી છ માર્કના પ્રશ્નો છે. ચોથો પ્રશ્ન છે, ચોથું ચેપ્ટર જે છે ભૂકંપ અને જ્વાળામુખી, તો એ આ પાઠની અંદરથી દસ માર્કના પ્રશ્નો, એટલે કે સૌથી વધારે દસ માર્કના પ્રશ્નો ત્રી ચોથા પાઠમાંથી આપણે પૂછાવાના છે. ભૂકંપ અને જ્વાળામાં ભૂકંપના પ્રકારો, જ્વાળામુખી, સર્જનાત્મક વિનાશક અસરો, બંનેની સુનામી, એક્સ વાય ઝેડ બધું જે લાગુ પડે છે. એટલે આપણે એની વિગતવાર એની ચર્ચાઓ બ્લુ પ્રિન્ટ આવશે ત્યારે પણ, અને આદર્શ પ્રશ્નપત્ર કેવું હોય એ પણ હું મારી યુટ્યુબ ચેનલ ઉપર વિગતવાર એનું મૂકતો રહીશ. ત્યારબાદ પાંચમું ચેપ્ટર જે છે ભૂમિખંડો અને મહાસાગરો, એમાંથી આઠ માર્કના પ્રશ્નો. છઠ્ઠું ચેપ્ટર છે ખડકો, ખનિજો અને જમીન, એમાંથી પણ આઠ માર્કના પ્રશ્નો છે. અને છેલ્લું આપણે એક નકશાનું ચેપ્ટર જોવાનું છે અને એ છે આપણું પંદરમું, નકશો અર્થ અને તેમના પ્રકારો. એમાં કુલ પાંચ માર્કના પ્રશ્નો છે કે તમને આપવામાં આવેલા ભારતના નકશામાં માત્ર ખાલી ભારતનો નકશો પૂછાશે, બ્લેન્ક નકશો આપવામાં આવશે અને એમાં પૂછવામાં આવશે કે ભાઈ ગુજરાતમાંથી પસાર થતો નેશનલ હાઈવે નંબર આઠ અને વચ્ચે કોઈ અટક સ્થાન, ઓકે, અથવા તો કોઈ પણ એક રેલ માર્ગ વિશે માહિતી આપો, ખનિજો અંગે માહિતી આપો, તો પાંચ માર્કના નકશા હશે. આ પંદરમો પાઠ આપણે નકશા અર્થ અને પ્રકારમાંથી પાંચ માર્ક લેવામાં આવ્યા છે. એટલે આ રીતે કુલ જે છ ચેપ્ટર અને પંદરમું સાત ચેપ્ટરમાંથી પચાસ માર્કના પ્રશ્નો એ પ્રથમ કસોટીની અંદર આપવામાં આવશે. ઓકે, તો આટલી વાત આ ફેરફારો જે આપણે કરવામાં આવ્યા છે એની વિગતવાર આપણે ચર્ચા કરી છે. આવનારા સમયની અંદર હવે નવી બ્લુ પ્રિન્ટ અને ઉપરાંત પરીક્ષા માળખાની અંદર જે ફેરફાર થયા છે એ આદર્શ પેપર અંગે પણ ચર્ચા કરીશું. તો સૌ વિદ્યાર્થીને નમસ્કાર, ધન્યવાદ.